Gujarat First હંમેશા ગુજરાતની ધરા સાથે શરીર અને આત્મા જેવો સંબંધ ધરાવે છે અને વાત જ્યારે ધરાની હોય તો ધરાનો સીધો સંબંધ છે પૃથ્વીના પર્યાવરણ સાથે અને પર્યાવરણને હરિયાળું બનાવવા માટે, એમાં પ્રાણ ફૂંકવા માટે અને તેની તસવીર અને તાસીર બનવા માટે. આપણે સૌ જાણીએ છીએ કે વૃક્ષારોપણ કેટલું અનિવાર્ય છે અને આ વખતે એ જ બીડું ઝડપ્યું છે Gujarat First પરિવારે. રાજ્યના મુખ્યમંત્રીના આગ્રહથી, રાજ્યના મુખ્યમંત્રીના આહવાનથી Gujarat First યોજી રહ્યું છે ગ્રીન ગુજરાત અભિયાન. આ અભિયાન અંતર્ગત આજે જોઈશું ખાસ અહેવાલ. તો કચ્છના ભુજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંદૂર વનનું ખાતમુહૂર્ત કર્યું. ભુજમાં વિશાળ વિસ્તારમાં 80,000 રોપાનું વાવેતર કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ વૃક્ષારોપણ કરી વિધિ વિધાન સાથે ભૂમિપૂજન કર્યું. સિંદૂર વનમાં સંસ્કૃતિ સાથે જોડાયેલી વનસ્પતિનું વાવેતર કરવામાં આવશે. વડ, પીપળો, ઉમરો, કરંજ, અર્જુન, પીલું, અશ્વગંધા જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. અલગ અલગ 40 પ્રકારના વૃક્ષોનું આ જંગલ બનાવવામાં આવશે.